એલો બટાકા પાડવા આવ્યો હ.
સ્પેશિયલ બટાકા પાડવા આવ્યો.
એલો કી આઈડિયા હારી.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે બટાકાની વેફર બનાવવાના આવીએ.
એ પા પહેલી વખત,
હા, તો અહીં આપણે લાલ બટાકા
પહેલી વાર ન વાપર્યું.
હય, પહેલી વાર ન મળ્યું તે.
લાલ તો દેખાતા નહીં.
અને આપણે આ રહ્યો બટાકાની વેફર બનાવવાનો સામાન.
કોનથી આપણે બટાકા વેફર બનાવવાનું આટલેથી ચક્કાથી નહીં બનાવે.
તો આપણે દુકાનની વેફર સારી બનતી હોય કે ના બનતી હોય એ આપણે ખબર નહીં, પણ હે ને આપણે દુકાનની વેફર ખાવાથી આપણે ઘણા બધા રોગ પણ થાય છે.
અને હા ને એમાં કરોળી અને ઉંદેડા બધું નીકળે ને એટલે આપણે દવાખાને જવું પડે, એટલા માટે આપણે ઘેર બનાવીશું વેફર.
હમ તો હવે હે ને આપણે વેફર બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
અને અને આપણે પૂરો ટ્રાય કરશું.
હા, અને તમે અમારા વિડીયોમાં જોડાયેલા રહેજો.
જોડાયા રહેજો.
જો
આપણે હવે બટાકા સોલવાનું ચાલુ થઈ ગયેલું છે.
બટાકા વેફર માટે બટાકા સોલા આપણે આટલા આટલા બટાકા સોલાના અને બટાકા સોલીને ધોવાના.
એક બે ત્રણ ચાર પાંચ છ છ હી.
આપણે આપણે બટાકા હવે ઘાટી દઈએ. ઓહો,
એ જયદીપ, જલ્દી પાણી લાય. હવે આપણે હું બટાકા ધોવું,
જલ્દી દો જલ્દી.
તો આપણે બટાકા ધોવાઈ ગયા હી.
જોઈ લો.
હવે આને કાતરી પાડી દો.
હમ હેડો કાકડી પાડીએ.
તને આવડે ને દેવા? દેવા તું પાડ દે હેડ. તો કે ચી બનશે, શું બનશે?
એક બટાકું બાર એક
ખબર નહીં ચાખી તો કેવાનું
એ ધોતા આવજે હાડો, ધોતા આવો.
જે ધોતા
આ તો મિત્રો,
હવે ધોઈને આવો.
હા, દુકાનમાં તો ઓરિજિનલ બને પણ લાઈનો આવે ઓરિજિનલમાં આ નિષ્ઠાન આવે, આમાં લાઈનો નહીં આવતી.
સિસ્ટમ એક કઈ ખબર જ નહીં પડતી. જયદીપની વાત નહીં.
આ જી આ જયદીપ ના ને બહુ ફેવરેટ પાઈ ને જયદીપ.
જયદીપ તો એમ કે સાચી મમ્મી પપ્પા દાદા દાદી નહીં જયદીપ એવું ગાય ને.
દાદા નાની દાદા.
હવે ટીંગુ
તો હે ને આપણે હે ને અડધા બટાકા તો સોલાઈ ગયા.
ખાલી
કાતરી પાડે લે,
કાકડી પાડો
ત્રણ છ સાત આઠ નવ અને દસ બાકી ખાલી.
વેફર બનાવવાની.
તેલમાં તરી
દેવ સોલતો તો પણ દેવને વાજ્યું એટલે હવે હું સોલું.
ફાવતું નતું દેવરાજ ને, દેવરાજ
તેલમાં તરીને બનાવવાના.
હા હા,
ને ફાવતું નતું.
ઓગળી ઉપર વાગી.
નતો કહેતો કે આવડી છું.
બહુ વણી જાડા
તો ડાયલોગ તો મારી દે, ડાયલોગ તો મારી દે.
તને યાદ હો?
હિંસા તને યાદ હોય તો કે આપણે બનાવતા નહીં હોતા કે
એમ તને ડાયલોગ યાદ નહીં? બોલે.
યાદ જ નહીં.
અમુક ટાઈમે જાતા હોય તો ભૂતની આવી જાય, પણ અમુક ટાઈમે વહેલા જતા હોય તો કોઈ ના આવી જાય.
કોઈ રામગઢ બાજુ જતું હોય ને તો પેલા જરા ગબ્બર ને કહી દેજો ચૌદ તારીખે હોરી હે.
લા લા
કીધી.
એક ડાયલોગ યાદ આવ્યો.
બોલો તા.
સાપની બીક નહીં લાગતી ને એટલી તો મારા બાપની બીક લાગે. બોલો.
હું બોલો લે, એટલી તો મને બીક લાગે.
હેડો હું મારું. પપ્પા, હેડો હું મારું.
એક બીજો મારો ખાલી ગબ્બર વાળો.
બોલે.
એક ગબ્બરથી નહીં બીવાતો એટલા તો ચક્કુ વાગે તારી બીવાવું. ગબ્બરને કહેજો કે ચક્કુ વાગે ના એટલી તો મારે બીક નહીં, ચક્કુ વાગે તો ફાટો ભર દેવાનો. નવી આઈડિયા લાવ.
જો આપણે કાતરી પડી ગઈ છે બધી, હવે તળી નાખીએ
હમ
તો મિત્રો, એક ડાયલોગ મારી દઉં.
ગરમ તેલ.
ગબ્બરની બીક નહીં લાગતી એટલા તો મારા બાપની બીક નહીં લાગતી.
ડાયલોગ.
ઈલું આવ્યો.
તો થાય લે?
પહેલાથી
ચમ કના અંગાત
હું
કના અંગાત આવ્યો?
મંગા બાબા મંગા બાબા.
હા, ચમ
બટાકા પાડવા
લાવ હેડો પટાકા પાડીએ.
સ્પેશિયલ ફટાકા પડવા આવ્યો.
એલું સ્પેશિયલ પટાકા પડાવવા આવ્યો છે, કારણ કે પેલા ઓમ કરીને પાડતો ને એટલે હીરો બોઘા પાડતો, પણ હવે હીરી ઈ આઈડિયા તો આપણે વેચી મારી છે. હવે નવી લાવ્યો છું, એનાથી દુખાતું નહીં.
ના.
હાનો પાડવાનો? હા, શું કહેવાય એમ?
અંડુકા.
અંડુકાનો. અંડુકાનો ઓમ કરીને પાડવો. હા હા, એ કેટલા પડ્યા?
ના. મને એવી રીતે જ પાડે તો
એક
બે, ત્રણ પોહેલા, ત્રણ પડ્યા.
ના તઈ થઈ.
નહીં પડે.
પેલી આઈડિયા તો નથી હારી નહીં એલું? એ હારી હતી કોઈ?
સિપચપ પપ્પા, પપ્પા
શું થતું હતું એનાથી?
એમથી દુખાતું તું.
સિપચપ
એનાથી દુખાતું હતું.
હવે તો નહીં
સિપચપ ઈલું સિપચપ ને
હવે હું કેવી આઈડિયા લાવ્યો હું?
મસ્ત.
મસ્ત ઓમ
સિપચપ સિપચપ પટાકા
એકદમ તીન એકદમ તીન.
છે ખેતરમાંથી લાવ્યો. પેલી તો બજારમાં વેચી મારી.
સિપચપ
એના પૈસા કમાયા,
કેટલામાં? એક લાખમાં
હા,
એના પૈસા કમાયા.
એના પૈસા નહીં મળ્યા, એ તો નથી હારી એટલે.
મફત આવ્યું.
સિપચપ પટાકા.
લાય,
પ્રિન્સ, એ પ્રિન્સ,
એલું તાકાત છે એમ તો પાછી.
જજે.
મને એક ડાયલોગ યાદ આવ્યો.
બોલ.
એલું તું ડાયલોગ મારજે,
હા,
ડાયલોગ મારે ફૂમતાડજી નો.
બોલો, હું કોઈ રામગઢ બાજુ જતું હોય ને તો પેલા
પિતાજી, લાઈક કરો, શેર કરો.
હા,
ગબ્બર ને જરા કહી દેજો ચૌદ તારીખે હોળી હે.
અરે
એ ફૂમતાડજી નો ડાયલોગ મારે.
હવે તું માથે અડી ગયું.
જોરદાર રોલીઓ, પછી લાઈક કરી દેજો.
એ ભૂમતાજી ને ભમાવા બંકો.
ના ના, ભમાવાનો ભમાવાનો ડાયલોગ મારે.
મારે ભગવાન આઈડિયા બહુ.
ભગવાન છે બે કઈ કે છે.
હા,
બંકા વાળો.
હે,
ચાલુ ના.
બોલજે.
બહુ ભમાવો લાગે તો એમ કે કે થઈ જા.
અંત તું એનું કીધું તું.
એમ કીધું તો કે મારે ભમાવાની બહુ આદત છે. બે ત્રણ કેસે થઈ ગયા છે આ બંકર ભાઈ મેં.
આપણે હવે તેલ મેળ લઈએ.
હું બટાકા બનાવવાની રાહ જોઉં છું. મારા પેટમાં બટાકા જોઈએ.
આ તેલ તેલ નાખી દઈએ હવે ગરમ કરવા.
તો મિત્રો, હું ના મારા પેટમાં બટાકા જવાની વાત કરું છું તમને.
તેલ નાખી દીધું ગરમ કરવા. હવે તેલ ગરમ થાય એટલે ઘડા આપણે વાટ જોઈએ.
વાત જોવાની નહીં.
હા,
તો મિત્રો, માં બીજો ડાયરેક્ટ ચિત્રા ડાયરેક્ટ.
બોલ.
લાવ ટીંગુ, હેડો બટાકા કાતરી.
ખાલી મકોડાની બીક નહીં લાગતી, એટલા તો ચક્કુની બીક લાગે.
ઈલુ, એ ઈલુ, ઈલુ, ગીત ગાઈ લે હેડ, ગીત ગાઈ લે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
આ ગીત નહીં આવડતું? હા,
એનો ડાયલોગ આવડે હે.
એને ગીત નહીં આવડતું.
ગાજે ભાઈ તું.
પીલું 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 પીલું.
તો આપડે
જો હવે આ ગરમ થઈ ગયું તેલ.
મામા ઇનો ટેટુ.
તેલ ગરમ થઈ ગયું એટલે હવે આપણે નાખી દઈએ.
તેલ તો ના ઉડે ને?
આ જોઈલું.
તૈયાર થઈ ગયા આપણે હવે.
હે મસ્ત બી ફોલે લે પેલા પેલું કઈ કહેવાય,
હા, તૈયાર તૈયાર થઈ ગઈ.
ઉડો હે
અરે અરે ગયા
એ હાર હો.
લો કાનમાં જઈને લેતા આવ્યો.
હતા ને તો અરે ઉકી ગયો. તો મિત્રો, હજી તો આપણે થઈ ગઈ ખાલી ચીટલી બાકી,
થોડી જ બાકી છે.
થોડેક નાઈ લે વધારો.
થોડીક નહીં.
હવે આપણે ચેક કરી દઈએ ચી બનાશે, ખબર પડે.
આમાં બધાને એક એક ખવડાવી દે. જો આપણે વેફર કેવી બની છે
જીયા હોય ખાય હે, જોઈ લો.
એ
પહેલી વાર બનાવી છે.
આ જીયા હે ને.
તો આ ને આપણે પહેલી વાર બનાવ્યો પણ પ્રયત્ન ફૂલે ફૂલ કર્યો.
જો
એ
સારી બનાવીને ટ્રાય કર્યો છે.
હમ આ જો ના આટલો હજુ કન બાકી. આપણે હે ને હવે અંતાક્ષરી રમાવશે.
ગૌ અથી ગૌ. ये तूने मेरी फुर्सत की, ये दिल में इतनी बरकत की, ये संग में इतनी हरकत की, ये तूने क्या किया? यू मारा मारा पे, ये चांद से बिछड़ा तारा में, ये दिल से इतना हारा में, ये तूने क्या किया? सारी दुनिया से जीत के मैं आया हूँ इधर, तेरे आगे ही दाड़ा किया, तुझे क्या सा। मैं दिल का राज कहता हूँ, मैं जब जब सांसें लेता हूँ, जदीप नू नाम लूँ जाओ गाओ,
પપ્પા, મને બોજે યા બોજરા એ એ
ખો.
तेरा ही नाम लेता हूँ।
બોલ હું લવ પતી ગઈ
हाँ,
હોય હોય
એમાં સાપડા જઈને બોલ બોલ.
Tingu હોય. હવડે હવડે આવો.
યા.
હવડે હવડે આવો માં, ધીરે ધીરે આવો માં, અવડે અવડે આવો માં, ધીરે ધીરે.
આવો માં
એમાં આવ્યો.
માટલું હજુ એટલે કર.
ભોળે યાર.
તો હા ને, આ ટીંગુએ ગીત ગાયું, એ એ છેલ્લો અક્ષર મ મારે ગાવાનું હે.
રાગ
મ ઉપરથી માટલા ઉપર માટલું ને માટલામાં પાણી, માટલા ઉપર માટલું ને માટલામાં પાણી, ઢગલો પ્રેમ કરશો તો નહીં બને રોણી રોણી.
ના કહેતો કે ર આવશે.
ના આવ્યો, ના આવ્યો.
ર આય, રોણી રોણી.
રોણી રોણી ની
રોણી.
અણ અણ અણનો ન બનો,
આઈ ના
ના આવ્યો, ના આવ્યો.
અણનો ન બનો.
ના
ન
અણાનો ન બનો.
નગારે સંગ ઢોલ વાગે.
નગારે સંગ ઢોલ નગારે.
અલે એ
હા, રપતિ ગયો.
ના બનો.
હા, રાલ દે, હાલ દે મને
કાકા યાર.
હા, ગાય
અન તો હાલ.
ઓ લારીઓની જગા મેં લારીઓ એ લીધી, એ
પછી આગળ
લીધી. હેડ દા આવ્યો તાર
ગાવાના દીધી.
વાહ યાર, નહીં આવે.
તો ધીરે ધીરે આવો માં.
ગઈ ને જીવ.
સ્લો.
હેડ તાર ધા આવ્યો.
ધ નહીં, જે ને ધ નહીં થાતો.
હેડ ઢીંગુલે વાળો દા ઉપર.
તો પછી
તો ધીરે ધીરે.
ના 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 ના
ના ઉપર હવે ના હતો ના ઉપર કે ગીત યાદ આવે. ગા
નક્ષ.
આ ગીત ઓર કે ના હેડ ના ઉપર.
નગારા સંગ ઢોલ બાજે
નગારે સંગ ઢોલ વાગે, ઢમ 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 ઢમ, નગારે સંગ ઢોલ વાગે.
ના તારા આવો.
વાગે.
મને ખબર હે, ઘ ઉપરથી મને આવડે હ.
મન મને આવડે.
ગમે ફોર
ખોટો ખોટું ખોટું ખોટું.
મને આવડે, કહું કહું કહું.
ના હોય યાર, ગવાય.
મુહૂર્ત થાય ભાઈ હો.
ચૂલાનું તો ચૂલાનું.
બે આવી જાજે.
જો આપણો બની જાય વેફર.
તો હવે આપણે ચિપ્સ બની બની જવા આવી, જોઈ લો.
અને આપણે અને આપણે મોજે કરી અંતાક્ષરી રમી.
મસાલા નાખવાના છે.
હમ
મ- મસાલા નાખવાના.
મસ્ત એકદમ ક્રંચેક્સ બનાવવાની, ક્રંચેક્સ
એટલે એવી તો બની જી, ખાલી મસાલા જ નાખવાના.
ક્રંચ બનાવવાની, ક્રંચ.
જયદીપ કે કહે ને પેલા મારું મુહૂર્ત કરવાનું,
લે એક ચૂલાનું
ના, ચૂલાનું
પેલા ચૂલાનું કરવાનું.
બની જી હવે.
ચૂલાને બાપડા આટલો બધો હળગ્યો, એને ખાવા જુઓ ને યાર.
એ હવે મારી પેટમાં જાની બની ગઈ તાની પેટમાં.
પછી ચૂલો કે કે મને ખાવાનું છે ના, મેં મહેનત કરી
ચૂલો બાપડો આટલો બધો હળગ્યો, એ એને પછી એમને કહેતો હોય મને ખાવાના.
તો મિત્રો, આ આપણે ચૂલાનું મુહૂર્ત
એ આપણે
હાલ નહીં, હાલ નહીં, મસાલો
કર્યું
વણખી લે.
મસાલો નાખો પછી, મસાલો નાખો પછી.
એ આગળ ઓલે બળશો ઉપર પડશું તો.
હવે થઈ ગયું એટલે આપણે તેલ ઉતારી દઈએ,
તો આપણે કરીએ.
મિક્સ કરી દેવાનું.
તો આપણે મસાલા વાળી વેફર તૈયાર થઈ ગઈ. તો હવે આપણે અને બધાને વચ્ચે એક જ ડીશ અને આપણે ઈવન વચ્ચે નાખવાની.
મેં કે મસ્ત ના આવે.
આટલેથી.
ખાઈને ચેક કરી લો પછી થઈ હે, ચાહકોને કહેજો આપણે પહેલી વાર બનાવી.
આ તો પેલે કેળા વેફર જેવી હે.
ગરમ ગરમ. અને આપણે ને ઘેર પેલું આપણે આવી ડાયરેક્ટ બનાવી દે ને તો હુકવવું ના પડે.
મિત્રો, આપણે મુહૂર્ત કરી દઈએ સુરાનું.
એ કર્યું
આટલું તો
ચેક કરી લો, જેથી ભાઈ મુહૂર્ત કરા જાય.
વાહ
અગ્નિ દેવતાને ધૂપ કરવું પડે.
અગ્નિ
તો હવે આપણે ચાખીને જોઈએ કે ચીવી બની.
પહેલા કર્યું હતું આપણે વચ્ચે ચાખી હતી એટલે પહેલા કર્યું, પણ જયદીપે ફેરથી કર્યું.
હા, આપણે ચાખીને જોઈ લઈએ.
લડો ચાખો.
મસ્ત બને.
સાચું ટીંગુ, સાચું બોલજે.
જોરદાર તીખી તીખી આવી માં તો. હા, તો આપણે ઘરે બનાવીએ તો આપણે કશું નુકસાન ના થાય?
હમ
મસ્ત બની.
અને આપણે દુકાનની વધારે ખાઈએ ને તો આપણને રોગ પણ થાય.
નુકસાન પણ થાય.
અને હવે દુકાનની વધારે ખાવી ના, અને આ રીતે ઘેર બનાવીને ખાઈ લેવી અને આપણે જી આવી જી ખાવા.
એટલે આપણે જોતા હોય કે પડીકામાં અત્યારે ઘણા એવા કે જીવડા નીકળતા હોય, ગરોળી નીકળતી હોય, ખરાબ તેલ વાપરતા હોય.
કેમિકલ નાખી દે.
એટલે પડીકા અત્યારે જેમ બને એમ ઓછા ખાવા પડે એવા ચાહકને કેવું આપણે કહીએ છીએ.
બે બે
હા ટીંગુ, કેવી બને હે?
આમ પડી જા.
સારી બને ને?
ટીંગુ ખાવામાં પડે કશું બોલે જ નહીં.
હા, મેં પહેલી વાર બનાવી એટલે મને વિશ્વાસ નહીં સારી થઈ હોય.
દુકાનથી એ મસ્ત થઈ ગયો.
ચાખી લો.
મારા પપ્પા રાખવાનું.
તો મિત્રો, આપણે વેફર તો બહુ મસ્ત બની હતી અને આપણે હે ને ખાવામાં પણ બહુ મસ્ત મજા આવી હતી.
અને આપણે હા ને આ જે છેલ્લે વધી ને એ આપણે ખાઈ જા.
અરે હા
અને ચાહકન કહેજો તમે પણ ટ્રાય કરજો
હા, અને તમે હા ને અને તમે દુકાનની વસ્તુ ના ખાતા અને આરે દરરોજ ઘેર બનાવીને ખાજો.
ઘરે વેફર બનાવવાનો.
હા
અને ઘરે કેવી થાય છે એવી કમેન્ટ કરજો.
આ નાસ્તામાં હારી પેલી કરાય.
ચાલો,
વહેલા વહેલા નાસ્તામાં ચામાં ચાલો.
અને અહીંયા અમે અમારા વ્લોગનો એન્ડ કરીએ છીએ.
એન્ડ કરીએ છીએ.
છે તમને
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 અમારા
અમારા
અમારા Mr Tingu ચેનલના
Mr Tingu
ચેનલના વિડીયો ગમતા હોય
વિડીયો ગમતા હોય
તો
તો લાઈક
તો લાઈક
લાઈક
કરજો,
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 શેર
શેર
શેર કરજો,
કરજો, સબસ્ક્રાઈબ
કરજો, સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ
કરજો.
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 જય મા.
મળીશું નવા વ્લોગમાં.